વડોદરામાં આમ તો બધા જ તહેવારોની જબરજસ્ત ઉજવણી કરવામાં આવતી હોય છે અને એમાં પણ ગણપતિના તહેવારની તો લોકો વિસર્જનના દિવસથી જ રાહ જોતા હોય એવું કહીએ તો પણ ખોટું નથી. હવે જ્યારે ગણપતિનો તહેવાર હોય એટલે સ્વાભાવિક છે કે આ તહેવારને સાર્વજનિક ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને સ્વાભાવિક છે કે સાર્વજનિક ઉત્સવ હોય એટલે કાયદો અને વ્યવસ્થા એક મોટો પડકાર હોય છે. અને જોવા જઈએ તો આ તહેવારમાં એટલે કે શ્રીજીનું આગમન હોય કે વિસર્જન હોય, એવું ભાગ્યે જ બને કે કોમી છમકલા ના થયા હોય. વર્ષોથી કંઈક ને કંઈક ઘટના બને જ છે. અને આ વર્ષની વાત કરીએ તો આ વર્ષના આગમનમાં તો બધું સીધે સીધું થઈ રહ્યું હતું. અનેક મંડળના શ્રીજીની સવારી ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા, એ પણ મોડી રાત્રે. ત્યારે સવાલ એ થાય છે કે વારે વારે માત્ર ગણપતિ જેવા સાર્વજનિક તહેવારમાં જ કેમ માહોલ બગાડવાનું કાવતરું રચવામાં આવે છે? ગણપતિ મંડળો પોલીસની દરેકે દરેક ગાઈડલાઈનનું પાલન કરે તો પણ આવા કાવતરા અસામાજિક તત્વો દ્વારા સફળ રીતે કેવી રીતે પાર પાડવામાં આવે છે? કોના ઈશારે, કોની મિલીભગતથી હિન્દુ તહેવારોને ટાર્ગેટ કરવામાં આવે છે? એક મોટો સવાલ છે. અને શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાની ઘટનામાં તો સૂત્રો પ્રમાણે આખો કાંડ નગદ એટલે કે રોકડા લઈને રચવામાં આવ્યો છે. કહેવાય છે કે રાજકીય પીઠબળ પણ આખા કાંડમાં સામે આવ્યું છે. કોણ છે રાજકીય ખભો કે જેના ઉપર બેસી અસામાજિક તત્વો હિંમત કરીને આવા કાવતરા પાર પાડી રહ્યા છે? જો ગંભીર તપાસ થાય તો મહત્વની વાતો અને મહત્વના ખુલાસા થઈ શકે એમ છે.